સમય આવે ત્યારે મારા ભગવાન કોઈની રાહે ન રહેવું, કારણ કે રાહે રહીએ ને તો ઘણી વખત મોડું થઈ જાય છે. અને આમાંય આપણે તો ગાઈએ છીએ, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. આવો ત્યારે ગમે એટલાનો સાથ હોય પણ જઈએ ત્યારે તો પાકો ભગવાન. અને એટલા માટે તો એકાંત છે એ શબ્દની આધના છે, આરાધના છે. અને એ એટલા માટે તો ગંગા સતીએ કીધું ને, હા, એકાંતે બેસીને અલખને આરાધવા. એકાંતમાં બેસવું એટલે મારા ભગવાન અહીંયા સંઘ છે. યાદ રાખો, સંઘ બનવું છે કે ટોળું બનવું છે? સંઘ બનવું હોય ને તો સંપ જોઈએ, અને ટોળું બનવું હોય તો કાંઈ એની કાંઈ જરૂર. ટોળું તો બાંધતા હોય ન્યાય હોય, અને ટોળા બસના કાચ ફોડે, હાંજે નહીં. ટોળા ગામ હળગાવે, ટોળા બીજું કંઈ ન કરે, અને સંઘ એ દ્વારિકા જાય. એ સંઘ સવ હાલિયો, હા નરસિંહ મહેતા કહે છે ને. અને એટલા માટે આપણે સૌએ દ્વારિકાની યાત્રા કરવાની છે. હા, યાત્રા ભલે ત્રંબકપુરથી શરૂ થઈ, પણ જ્યાં સુધી દ્વારિકાધીશના લગ્ન ન થાય ને ત્યાં સુધી દરરોજ ઉત્સવ કરવાના છે. અને એટલા માટે ગઈકાલની કથા, આમ તો ક્યાં પૂગી હતી કથા કોઈને યાદ નહીં હોય, લગભગ છે કોઈને યાદ? સાંભળવા જો ભાઈ, ક્યાં પહોંચી હતી? અરે ભાગવામાં હતા એમ કે છે ભલા માણસ. પણ છેલૈયો કહેતો ભાગું તો મારી ભૂમિકા લાજીને બોરિંગ ન જીલે ભાર. પણ છેલૈયા નહીં કેવું પડે, એ સતના પારખા હોય ત્યારે આની સામે બથ ન ભરાય, કારણ કે પવનનો, વરસાદનો ને અગ્નિનો ભરોસો કોઈ દિવસ નહીં કરવાનો. અને આજે કીધું પાછું લગભગ તો નહીં વાંધો આવે, એની ઈચ્છા હશે એમ થાય, પણ ટાણે છાંયે પૂગી જજો, એકબીજાને કચડ્યા વિના. કારણ કે આ તો ભગવાન ઈશ્વર જ્યારે સામે પડે ત્યારે તો ભગવાનને કે, એટલા માટે તો ભક્તોએ કીધું છે ને, મારે કશું જોતું, મારે તો બસ ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે,
મને હરદમ રુદન દેજે,
અવરને આપજે
ગુલશન,
મને વૈરાન બન દે,
મને
વૈરાન કારણ જમાનાના
બધા પુણ્યો જમાનાને મુબારક હો.
જમાનાને મુબારક, અગર તું આપવા ચાહે તો ધરતી પર ગગન દે, તો ધરતી.
દે દે પર ગગન દે.
એટલે આપણે તો ભગવાનને એક જ પ્રાર્થના કરવાની દ્વારિકાધીશને, ભગવાન હજી એકાદ બે વરસાદ બાકી હોય ને તો હવે અમને ટેવ પડી ગઈ છે, અમે રસ્તા કરી લેવું, પણ આજુબાજુના ગામડામાં ક્યાંય કથાઓના મંડપ માંડ્યા હોય, ક્યાંય પ્રતિષ્ઠાઓ થતી હોય, તો હે દ્વારિકાવાળા એ બધાયનું અમને આપી દેજો, અમે સહન કરી લેવું, પણ એ બધાનું સુખે પૂરું થઈ ગયું. કારણ કે આ બધાની ટેવ પડી ગઈ છે હવે કપસી નાખવાની, આ બધાની ટેવ પડી ગઈ છે કેળા કરવાની. અને એટલા માટે ભગવાન પાસે એ માંગો, ભગવાન કોઈના ભાગનું દુઃખ કદાચ તમને એમ થતું હોય કે વેચવું છે તો દ્વારિકાધીશ અમે સહન કરીએ, આપવું હોય તો તને એમ લાગતું હોય કે અમારે આ આપ્યા જેવું છે, તો અમે તારી પાસે હાથ જોડીને પ્રાર્થના કરીએ, ભગવાન જેના જેના હાજરા છે એના નિર્વિઘ્ન રીતે પૂર્ણ થઈ જાય એવા હે દ્વારિકાવાળા તું અમને રૂડા આશીર્વાદ દેજે. ઉપર નથી જવું. હા, વૈકુંઠમાં શું કામ છે? ત્યાં ચા નથી, કેરી નથી, શ્રીખંડ નથી, મઠો નથી, શું કરશું ત્યાં જઈને?